કે
સાહેબ, ત્રણ અ, જે યુવકો ડૂબી ગયા હતા, પોલીસ તપાસ દરમિયાન શું હકીકત સામે આવી?
અ, ગઈકાલે સાંજ સાડે છ છ વાગે એક મેસેજ મળેલ હતો કે આ એક બ્લેક કલરની Scorpio અ, કેનાલમાં પડી ગયેલ હતી. સિચ્યુએશનની ગંભીરતા ધ્યાન લઈ વાસના પોલીસ સ્ટેશનના સ્ટાફ અને ગાડી તરત જ અ, ત્યાં ગઈ હતી. આ દરમિયાન અ, એક Scorpio અ, કેનાલમાં પડેલી હતી. એમાં સર્વ પ્રથમ તો વાસના કેનાલની બંધ કરાઈ ફ્લો ઓછો ઓછા કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. તે દરમિયાન અ, વાસના પોલીસ સ્ટેશનના અનામ પોલીસ કોન્સ્ટેબલ મનોજ કુમાર વિનોદભાઈ અ, આસપાસ લોકોની મદદથી अपને કમરની અ, ભાગે રસ્સી બાંધીને તરત જ કેનાલમાં કૂદી ગયેલ હતો. એ અને આ કોન્સ્ટેબલ આપના સ્કોર્પિયોને કાચ તોડીને આમાંથી માન- માણસ રેસ્ક્યુ કરવાની પ્રયત્ન કર્યો હતો, પણ આમાં કોઈ માણસ હતો નથી. અ, અને બનાવ એવું છે કે એમાં ત્રણેક જણા હતા સ્કોર્પિયોમાં, જે જેની જો બોડી છે એ બહી ગઈ હતી. અને રાતમાં અ, આપણા ટ્રાફિક એમ ડિવિઝન ટ્રાફિકમાં બીએનએસને કલમ two eighty one rash driving, three twenty four four mischief અને એમવી એક્ટ એકસો સત્યત્તર, વન એટી ફોર અને વન નાઇન્ટી નાઇન એ મુજબ ગુના દાખલ કરવામાં આવ્યા હતા. અને આમાંથી ત્રણમાંથી બે માઇનર હતા અને એક માઇનર નથી હતા. એના બે જણાની લાશ સવારે મળી ગઈ હતી અને એકની તપાસ અત્યારે ચાલુ છે.
સાહેબ, કોની લાશ મળી છે? કોની શોધખોળ ચાલી રહી છે?
આ બે સગીર છે, એમની લાશ મળી ગઈ હતી. એકની વાસના પોલીસ સ્ટેશનની વિસ્તારમાં અને બીજાની વેજલપુર પોલીસ સ્ટેશન અ, મેટ્રો મેટ્રોની નજીક મળી ગઈ હતી. અને એક જો આપના માઇનર નથી, એની અત્યારે તપાસ ચાલુ છે.
સાહેબ, આખી ઘટનામાં શું સામે આવ્યું? આખી ઘટનામાં શું સામે આવ્યું? ગાડી ક્યાંથી લઈને ગયા હતા? સગીર કોણે આપી હતી? ગાડી કોની હતી?
આ છ સાત જણો યુવા આપણા સગીર અને ઓગણીસ વીસ વર્ષનો યુવા હતા. એને ફોટો પડાવી અને રીલ બનાવવા માટે આ બ્લેક Scorpio ભાડે પર લીધેલી હતી. હિમાલયન મોલ નજીક એક ટૂર એન્ડ ટ્રાવેલ છે, એમાંથી એને પેંત્રીસો રૂપિયાને એક ગાડી ચાર પાંચ કલાક માટે લીધેલી હતી.
સાહેબ, આજે ગાડીનો માલિક એવું કહી રહ્યો છે કે એને એના એક મિત્રને દર્શન કરવા માટે આપી હતી ત્રણ ચાર કલાક માટે, એ મિત્રએ કોઈક બીજાને આપી, છોકરાઓ જોડે પહોંચી. આખો મામલો શું આવ્યો? અને કે એ લોકોના બી નિવેદન કંઈક લેવામાં આવ્યા છે?
આ બધું મેટર તપાસ અત્યારે ચાલુ છે. ગઈકાલે ફરિયાદ થઈ ગઈ અને એ આ વિષય તપાસનો વિષય છે. આમાં માહિતી મળશે તો તમને આપીશ.
આ લોકો પહેલા પણ અહીંયા વીડિયો બનાવવા આવ્યા હતા કે આ લોકેશન લોકો કઈ રીતે ફાઇન્ડ કર્યું, કઈ રીતે અહીંયા?
ખબર પડી?
કેનાલને નજીકની જગ્યા છે અરે અને ખાલી જગ્યા છે, તો એક સારી જગ્યા છે કે એમાં ફોટો અને વિડીયો પડાવવા માટે. એમનાથી એમને અગાઉ પણ કોઈ વિડીયો છે એની માહિતી મળે છે, બધું તપાસમાં મળશે.
આ વિડીયો બનાવવા બીજા લોકો સાથે આવ્યા હતા એવું કંઈ જાણવા મળ્યું?
એ છ સાત લોક હતા ઉપર અને બીજી માહિતી તપાસ પછી મળશે.
સડનલી એક્સિડન્ટ કઈ રીતે થયો સાહેબ? આ એક્સિડન્ટ સડનલી બન્યો કેમ? કારણ કે ગાડી સીધી અંદર જતી રહી.
આવી અત્યારે આપની એવું આશંકા છે કે એમને બ્રેક કે સિવાય એક્સેલેટર ઉપર પગ પડી ગયો હતો, એના માટે સડન સ્પીડમાં થઈ ગઈ હતી ગાડી અને બેરાજમાં પડી ગઈ હતી.
સાહેબ, કોઈ
ગાડી કોણ ચલાવતું હતું
સર, એક બાજુ કેનાલો
યુવતી યુવતી હતી કે
એવું કઈ ખબર?
સગીર, બે સગીરમાંથી એક સગીર હતા જો ગાડીને ડ્રાઇવિંગ સીટ પર હતા.
સાહેબ, કોઈ યુવતી હતી કે કેમ સાથે?
સર
ના ના, કોઈ યુવતી.
સર, આ જે અકસ્માત સર્જાયો હતો કયા સંજોગોની અંદર સર્જાયો હતો, કયા પ્રકારે એ લોકો સ્ટન્ટ કરવા ગયા હતા કે કેવી રીતે તપાસ કઈ રીતે કરવામાં આવશે, એફએસએલ ની મદદ લેવામાં આવશે કે કેમ?
તપાસ એમાં જો પણ નજરો જનાર હતા અને જો બીજા જો માણસ હતા ત્યાં રીલ બનાવવા માટે, એમનું નિવેદન અત્યારે ચાલુ છે અને એમને પેરેન્ટ્સનો પર નિવેદન ચાલુ છે. અને જો ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ વાળું છે એને કઈ રીતે સગીરને ગાડી આપી હતી કે કોઈ આપણે મેજરને ગાડી આપી હતી, એની દિશામાં તપાસ ચાલુ છે.
સાહેબ, આખું પ્લાન કઈ રીતે થયું? આ લોકો બધા ભેગા કઈ રીતે થયા, ગાડી હાયર કરી, એ આખું કઈ રીતે થયું એ સમજાવ.
આ બધું બધું તપાસનો વિષય છે, એટલે કે પ્રાથમિક દ્રષ્ટિ એવી છે કે બે ચાર બે ત્રણ કલાક માટે ગાડી લઈને એમને ફોટો અને રીલ્સ બનાવવા માટે અને ઇન્સ્ટાગ્રામ ઉપર અપલોડ કરીને ફોલોવર્સ વધારવા માટે એનું સબ કામ કર્યા હતા.
સાહેબ, ગાડી જે મૌલિક મૌલિક
સર એક બાજુ કેનાલ કેનાલોની આસપાસના વિસ્તારોની અંદર જ્યારે આ પ્રકારની જોખમી મુસાફરી હોય છે, આપઘાતના બનાવો પણ જ્યાં કેનાલની આસપાસમાં બનતા હોય તેવા પણ બનાવો બનતા હોય છે. પોલીસ કેટલી સતર્કતાથી આ તમામ બાબતો પર ધ્યાન આપશે?
આમાં તમે જોઈ શકો કે જો કેમેરામાં બધું રેકોર્ડ થયો હતો. આપને સીપી સાહેબની માર્ગદર્શન મુજબ જો પણ સીસીટીવી લગાવની કામગીરી લગાવવામાં હાથ ધરી છે અમદાવાદ સિટી પોલીસને, એમાં કેપ્ચર થયો હતો. આ કેમેરા નાઇટ વિઝનનું પણ છે, તો એક આપના પગલાં એવું છે કે બધામાં કેમેરા થઈ જશે તો એવી ઓર એવી કોઈ ઘટના છે તો એ સીસીટીવીમાં કેપ્ચર થઈ જાય. અને આપના જો બીજા ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સવાળા તો એમની કોઈ અગર કમી નજર આમાં તપાસમાં આવી જાય તો એમને ઉપર પણ સખ્ત પગલાં લેવામાં આવશે.
આ પોલીસની પીસીઆર ત્યાં પેટ્રોલિંગ કરતી હતી કે સડનલી ત્યાં પહોંચી?
નહીં, મેસેજ મળ્યો હતો અને સતત પેટ્રોલિંગ પર ત્યાં ચાલુ છે કે ડાર્ક સ્પોટ જેવું કોઈ આપને આઈડેન્ટિફાઈ કરી રાખ્યા છે એમને અને સતત પેટ્રોલિંગ પર ચાલુ છે, પણ ગઈકાલે આમાં મેસેજ મળ્યો હતો.
સર, જે Scorpio માલિક છે એનું કહેવું છે મૌલિક જાલેરા કરીને કોઈ વ્યક્તિ હતો, એને ગાડી ભાડે આપી હતી. એ આ સગીર અને જે ક્રિશ છે તેનો મિત્ર હતો.
આ બધું તપાસનો વિષય છે. કોને ગાડી આપી હતી અને કોને આગળ કોને ગાડી આપી એ આ બધું તપાસમાં મળશે.
સર, કાયદાકીય રીતે જે ટેક્સી પાસિંગ હોય તે ભાડે આપી શકાય.
પાસ્ટમાં પણ એવો કંઈ
આ ટેક્સી પાસિંગ Scorpio હતી નહીં, તો એની વિરુદ્ધમાં કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે? અને નિયમ શું છે? ભાડે આપવા માટેનો નિયમ શું, કયા પ્રકારનો છે?
જો પણ રૂલ્સ મુજબ આપના તપાસ ચાલશે અને જો કોઈ રૂલ અને કાયદોનું ઉલ્લંઘન થયો થાય છે, મળે છે, એમને વિરુદ્ધ સખ્ત પગલાં લેવામાં આવશે.
જે
સર, સામાન્ય રીતે નિયમ કયા પ્રકારનો હોય છે? જ્યારે પણ આ પ્રકારની ગાડી ભાડે આપતા હોય, નિયમ શું છે? હવે
નિયમમાં કોમર્શિયલ લાઇસન્સ હોવું જોઈએ અને લાઇસન્સ વગર કોઈ ગાડી આપી શકે નથી.
તો જે ટેક્સી
સર, આ જે લોકોના એક્સિડન્ટ થયા છે, શું પહેલાં બી આ લોકોએ આવી રીતે કોઈ ગાડી ચલાવવાનો પ્રયત્ન કે આવી રીતે કંઈ કર્યું છે?
એનું કોઈ વિડીયોઝ છે, પ્રાથમિક જાણકારી એવું મળી છે, બટ તપાસનો વિષય છે, અત્યારે તપાસ ચાલુ છે.
સર, માલિકની સામે કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે કેમ? કારણ કે એને સગીરને ભાડે આપવાનું આપ કહી રહ્યા છો.
નિયમ વિરુદ્ધ, કાયદા વિરુદ્ધ કોઈ પણ પ્રકારનું અગર કૃત્ય થયો છે તો એમાં કડક એમના ઉપર સખ્ત પગલાં પગલાં લેવામાં આવશે.
સર, હાલમાં જે ગુનો દાખલ કર્યો એમાં કઈ કયા પ્રકારની જોગવાઈ છે અને કઈ કલમો હેઠળ, મતલબ ગુનો જે રજીસ્ટર થયો છે, શું જોગવાઈઓ હેઠળ આપણે ગુનો રજીસ્ટર કર્યો?
આપના એક્સિડન્ટ રેશ ડ્રાઇવિંગ ચારસો સત્યાવીસ જૂની, ત્રણસો ચોવીસ ચાર નવી બીએનએસમાં અને એમવી એક્ટમાં એકસો સત્તર, one eighty four dangerous driving અને વન નાઇન્ટી નાઇન એ સગીરને ગાડી આપવાની વિરુદ્ધ કાર્યવાહી જો છે એમાં આપના ફરિયાદ નોંધાઈ છે.
સર, આ છ સાત લોકો હતા તો તમામ Scorpioમાં જ આવ્યા હતા કે અલગ બીજી ટુ વ્હીલર કે એવા બીજા સાધનો લઈને આવ્યા હતા લોકો?
જુદા જુદા બે ત્રણ વાહનોથી આવ્યા હતા એવી જાણકારી છે પ્રાથમિક દ્રષ્ટિએ.
ઓકે ઓકે સર, એક હિન્દી ના.